નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રાએ આજે દાણુ, ઉમરગામ અને સંજાણ રેલવે સ્ટેશનનું નિરીક્ષણ કર્યું હતું. જીએમ અશોક કુમાર મિશ્રાએ નિરીક્ષણ દરમિયાન મુંબઈ શહેર પરિવહન પ્રોજેક્ટ હેઠળ વિરાર દાણુ ક્વોડ્રોપલિંગ પ્રોજેક્ટ પ્રગતિની સમીક્ષા કરી હતી. અમૃત ભારત યોજના હેઠળ ઉમરગામ અને સંજાણ સ્ટેશન પર પુનઃ વિકાસ માટેની સૂચિત યોજનાઓની પણ સમીક્ષા કરી હતી. ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ માર્ગની હાલત બદથી બદતર જોવા મળી રહી છે. માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. મુખ્ય માર્ગની બિસ્માર હાલતને કારણે સરીગામ ઔદ્યોગિક વિસ્તારમાં આવતા ભારે માલવાહક વાહનો વારંવાર ખોટકાતા નજરે પડે છે.
इधर का इतना है कि हमारा गाड़ी का टायर निकल गया बाहर धड़ी तोड़ के। रास्ता बहुत ख़राब है, सब बड़ी गाड़ी के लिए बहुत ज़्यादा ही ख़राब है।
ઉમરગામ તાલુકાના માણેકપુર ખાતે સાંસ્કૃતિક વિકાસ મંડળ ધોડીપાડા દ્વારા માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવનાર છે. સરકારના વિવિધ વિભાગોમાં નોકરી વાંછુક વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષા આપવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે ધારાસભ્ય રમણભાઈ પાટકરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન આવનારા દિવસોમાં થવા જઈ રહ્યું છે. સાંસ્કૃતિક વિકાસ મંડળના પ્રમુખ અને ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા તે અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, એક સેવાભાવી સંસ્થા એટલે ઉમરગામ તાલુકાના ધોળીપાડા ગામે આવેલી સાંસ્કૃતિક વિકાસ મંડળ વિના મૂલ્યે અમો ગ્રેજ્યુએટ થયેલા અને હાલે શિક્ષણ વિભાગની અંદર નોકરી કરતા હોય, પરંતુ એવા વિદ્યાર્થીઓ જેને ટેટ કે ટાટ પાસ ન કરી હોય, એવા વિદ્યાર્થીઓને અમે વિના મૂલ્યે ટેટ અને ટાટની શિક્ષણ આપવા માટે એક આયોજન કર્યું છે. તદુપરાંત હાલે નવી ભરતી પોલીસ આર્મીમાં પણ છે. તાલીમ આદિવાસીઓની શક્તિ પણ સારી છે. આદિવાસી વિસ્તારની અંદર 12મા ભણ્યા પછી એ બાળકો પોલીસની પણ તાલીમ લઈ શકે અને એટલા માટે પોલીસ તાલીમની પણ વ્યવસ્થા વિના મૂલ્યે અમે સાંસ્કૃતિક વિકાસ મંડળ માધ્યમથી નાણેશ્વર હાઈસ્કૂલની અંદર કરવા માંગીએ છીએ. તદુપરાંત નાયબ મામલતદાર અને સાથે સાથે તલાટી, ગ્રામ સેવકની પણ નોકરી મેળવી શકે અને એટલા માટે 12માથી ગ્રેજ્યુએટ થયેલા બાળકોને વિના મૂલ્યે આ શિક્ષણ પણ આપવા માટે તાલીમ બંધ શિક્ષકો દ્વારા અમે આ કરવા માંગીએ છીએ. અમે વિના મૂલ્યે આ વસ્તુ કરવા માંગીએ છીએ અને એ જે કે ચાર શિક્ષકોને લાવીશું, એનું 3 મહિના કે 4 મહિના તાલીમના હોય, એ 4 મહિનાનો પગાર સાંસ્કૃતિક વિકાસ મંડળ દ્વારા અમે એમને પૂરો પાડીશું. આ કાર્યક્રમ એટલે કે આ તાલીમ કેન્દ્ર અમે 16 ઓગસ્ટથી ચાલુ કરવા માંગીએ છીએ અને એ એટલા માટે અમારા પ્રકાશભાઈ આચાર્ય સ્વામી વિવેકાનંદ માણેકપુર હાઈસ્કૂલની અંદર નામ નોંધવા માટે ચાલુ કરેલું છે. જે લાભાર્થીઓ આ પ્લેટફોર્મ પર લાભ લેવા માંગતા હોય એમને એડવાન્સની અંદર એમનું નામ અને મોબાઈલ નંબર અને 16 તારીખેથી દાખલ કરવા માંગતા હોય એમની નામાવલી અમે તૈયાર કરવા માંગીએ છીએ. તો એમાં વધારે વધારે ઉમરગામ તાલુકા, વલસાડ જિલ્લાના ભાઈ બહેનો એમાં લાભ લે એવી વિનંતી.
વલસાડ તિથલ રોડ ઉપર કિશોરનું અપહરણ કરાયું હતું, જે પ્રકરણમાં વલસાડ સિટી પોલીસ મથકના બાહોશ પોલીસ અધિકારી અને પોલીસ કર્મીઓએ પંજાબથી આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે ત્રણ રાજ્યોમાં આરોપીનો પીછો કર્યો હતો અને અંતે પંજાબના લુધિયાણાથી આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. વલસાડ પોલીસે કિશોરનું અપહરણ કરનાર રોહિત માતા પ્રસાદ શર્મા ઉર્ફે રોહિત પંડિતની ધરપકડ કરી હતી. વલસાડ સિટી પોલીસની સરાહનીય કામગીરીને જિલ્લામાં લોકો બિરદાવી રહ્યા છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ અને ઉપરવાસમાંથી પાણી છોડાતા કપરાડા વિસ્તારની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. બાલચોંડી ગામ નજીક કોલક નદીના પ્રવાહમાં એક યુવક ફસાઈ ગયો હતો. આજુબાજુ વિસ્તારના લોકોને જાણ થતાં તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. કેટલાક યુવકો નદીના પ્રવાહમાં દોરડું લઈ ઉતર્યા હતા અને યુવકને હેમખેમ બહાર કાઢ્યો હતો. ભારે વરસાદને કારણે જિલ્લાની મોટાભાગની નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુરક્ષાને ધ્યાને લઈ નદી કિનારેથી ચોક્કસ અંતર જાળવવા માટે અપીલ કરાઈ છે. કેન્દ્રીય વિદ્યુત એવં નવીનીકરણ ઉર્જા રાજ્યમંત્રી શ્રીપાદ યેસો નાઈક આજે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની મુલાકાતે આવ્યા હતા. દમણ અને દાદરાનગર હવેલીના ભાજપના પદાધિકારીઓ સાથે બેઠક યોજી કેન્દ્ર સરકારના બજેટનું વ્યાપક પ્રમાણમાં પ્રચાર પ્રસાર થાય તે માટે સૂચનો કર્યા હતા. બજેટમાં કરેલી લોક કલ્યાણકારી યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે દેશભરમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ પ્રવાસ કરી રહ્યા છે. જેના ભાગરૂપે કેન્દ્રીય વિદ્યુત એવં નવીનીકરણ ઉર્જા રાજ્યમંત્રી દમણ, દીવ અને દાદરાનગર હવેલીની મુલાકાતે આવી પહોંચ્યા હતા.
गई है। ये सिलसिला आगे भी चलेगा और इसके लिए तरह तरह की स्कीम के द्वारा नौकरी नहीं तो दूसरे अग्निवीर जैसी योजना आ गई है। अभी जो प्राइवेट इसमें प्राइवेट कंपनी कम से कम 5000 ऐसे यूनिट है, उसमें से इनको एक ट्रेनिंग के जरिए युवाओं को ट्रेन करके उसको कम से कम ज़्यादा जो पैसा उन्हें मिलेगा, उसके बाद में कहीं जहाँ जहाँ जगह है वो वहाँ वहाँ वो एडॉप्ट हो जाएंगे और बाकी उनको आगे स्किल देने के बाद वो बाद में उसको एम्प्लॉयमेंट निश्चित तौर से मिलेगा। ये कोशिश सरकार की शुरू है। तो इसके लिए फंड टूरिज्म के लिए पैसे का हमने इंतजाम किया हुआ है।
दमन जैसे टूरिस्ट प्लेस को और कुछ चाहिए तो सरकार इसको कोई कमी नहीं करेगी। सरकार पैसा जरूरत से भी ज़्यादा पैसा।
सर, आपकी मुलाकात?
लोकल जो कुछ एडमिनिस्ट्रेशन है, वो सब उसका हम पूरा ब्यौरा लेके निश्चित तौर से उसके ऊपर उपाय।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.